ખેડાના ડાકોરમાં છેલ્લા પાંચ દિવસથી શુદ્ધ પીવાના પાણી ન મળતા હોવાથી ડાકોરની મહિલાઓ રણચંડી બની છે. ડાકોરના નાગરિકોએ પીવાના પાણી માટે નગરપાલિકામાં અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે પાણીની તંગીને લઈને ડાકોરની મહિલામાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. તે ઉપરાંત વિસ્તારમાં ચીફ ઓફિસર પણ હાજર નહીં હોવાની ડાકોરના નાગરિકોની રાવ છે. સ્થાનિકો દ્વારા અનેક રજૂઆત કરવા છતાં કોઈ પણ પાયાની સુવિધાઓ ન મળવાની પણ વાત છેલ્લા ઘણા સમયથી ચર્ચાઈ રહી છે. ડાકોરમાં શુદ્ધ પીવાના પાણીની સમસ્યા સાથે ગટર ઉભરાવવાની સમસ્યા તેમજ રોડ રસ્તા જર્જરિત થયા હોવાથી સ્થાનિક નાગરિકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા ક્યારે લોકો માટે સુવિધાઓ પૂરી પાડવામાં આવશે તે લોકોમાં પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે.
ઘણા સમયથી આ નગરપાલિકાના ઘણા બધા પ્રશ્નો કે ગટર છે, પાણી છે, આ બધા પ્રશ્નો વારંવાર ઉદ્ભવે છે, પણ કોઈ નિકાલ નથી એનો. જ્યારે ત્યારે આ પબ્લિકને અહીંયા આગળ આવવું પડે છે અને આવીને રજૂઆત કરવી પડે છે, પણ પરિણામ એનું શૂન્ય જ આવે છે, કશું જ પરિણામ આવતું નથી. વારંવાર ટીવીમાં, પેપરમાં, દરેક જગ્યાએ એની રજૂઆત કરવામાં આવે છે, પણ નગરપાલિકા કે અહીંયા આગળના વહીવટદાર કે મામલતદાર ગણો કે પ્રાંત જે પણ હોય, પણ એનું કોઈ પણ નિરાકરણ કે કંઈ પણ એની વસ્તુ ધ્યાન પર લેતા જ નથી. જાણે કે આ તો બધું આ તો સામાન્ય થઈ ગયેલું છે અને આવી રીતે આયા જ કરવું જોઈએ, આયા જ કરવું જોઈએ, અમને કોઈ અસર થતી નથી.
અત્યારે છેલ્લા પાંચ દિવસથી પાણીની એવી તકલીફ છે કે મોટર વારંવાર બળી જાય છે, પણ કોઈ એક્સ્ટ્રા મોટર રાખતા નથી. મોટર છે છતાં રિપેર કરાવતા નથી અને એને ખૂણા મૂકી રાખી છે મોટરને. તો આ સ્પેરમાં એક મોટર રાખતા હોય તો આ પાણીની પરિસ્થિતિ ઉદ્ભવે નહીં. અને જ્યાં પાણી નથી પહોંચતું એવું દલાપુરા, સિપાવાડો, રામદાસ ફર્યું, મંડોળા ફર્યું, પછી ભોયવાડો, બારોડા, એમાં કોઈ ટેન્કરની વ્યવસ્થા નહીં.
બધે
ટેન્કરના ટ્રેક્ટરના ડ્રાઈવરને પૂછીએ છીએ તો સાહેબ એવું એ રજૂઆત કરે, ભાઈ અમને સાહેબે આગળ મોકલ્યા છે, અમને સાહેબે આગળ મોકલ્યા છે, એવી રજૂઆત. તો સાહેબ આગળ લઈ કઈ જાય છે?
અમારે પાણીની આ તકલીફ છે, પાણી જરાક જ નથી. આજ પાંચ દાડાથી પાણી નથી આવતું. અમારા છોકરાઓ નહાયા ધોયા વગર બી રહે છે, કપડાં ધોવાનું રહે છે. પાણી વગર બધું ખાવા તો ચાલે, પાણી વગર ના ચાલે.
બીજી શું સમસ્યાઓ છે?
બીજી શક્ય ગટરની કનેક્શન છે. ગટર વાળા જરા કઈ નહીં, ગટર ઉભરાયા કરે છે, વારનારા વારતા નહીં, વારવા કચરો વાળા કોઈ નહીં આવતું. આ બે દાડાથી જાવ છે, બે મહિનાથી કચરો વાળો નતો આવતો. એટલી બધી અમારે તકલીફો વેઠવાની.